પહેલાંની ચૂંટણી કરતાં બે હજાર ઓગણીસની ચૂંટણીમાં મહિલા મતદારો વધ્યા છે, પણ જો ઉમેદવારો અને સાંસદોની વાત કરીએ તો હજુ પણ મહિલાઓનું પ્રમાણ ઓછું છે. મતદારો, ઉમેદવારો અને સાંસદોનો એક ડેટા આવ્યો છે, જે અનુસાર ઓગણીસો બાસઠમાં બેતાલીસ ટકા મહિલા મતદારો હતા, જે બે હજાર ઓગણીસ સુધીમાં વધીને અડતાલીસ પોઈન્ટ બે ટકા થઈ ગયા છે. પણ જ્યારે વાત મહિલા ઉમેદવારોની આવે છે ત્યારે ઓગણીસો છન્નુંમાં ત્રણ પોઈન્ટ બે ટકા મહિલા ઉમેદવારો હતા, જે વધીને બે હજાર ઓગણીસમાં માત્ર નવ ટકા થયા છે. જેથી બે હજાર ઓગણીસમાં મહિલા સાંસદોની સંખ્યા ચૌદ પોઈન્ટ ચાર ટકા હતી, જે તેત્રીસ ટકા મહિલા આરક્ષણ સામે તો ઘણી ઓછી છે. નમસ્કાર, Vibes of india સાથે હું સુરભી. વિસ્તારથી વાત કરીએ દેશમાં મહિલાઓની રાજકીય ભાગીદારી વિશે. રાજકીય પક્ષો પણ મહિલાઓને આગળ લાવવાની વાતો કરે છે, એના નામે વોટ પણ માંગે છે, પણ જ્યારે મહિલા ઉમેદવારોને ટિકિટ આપવાની વાત આવે તો આ લોકો જ સૌથી પહેલા પીછેહટ કરતા હોય છે. આપણે સત્તા પક્ષ ભાજપની વાત કરીએ તો તેણે ઓગણીસો છન્નુંમાં પાંચ પોઈન્ટ સાત ટકા મહિલાઓને ટિકિટ આપી હતી, જે બે હજાર ઓગણીસમાં વધીને બાર પોઈન્ટ છ ટકા થઈ. જ્યારે કોંગ્રેસ હર દસ ઉમેદવારમાંથી એક મહિલા ઉમેદવારને ટિકિટ આપે છે. અને ડેટા અનુસાર ઓગણીસો છન્નુંમાં નવ પોઈન્ટ ત્રણ ટકા મહિલા ઉમેદવાર હતા, જે હવે બે હજાર ઓગણીસમાં બાર પોઈન્ટ આઠ ટકા થયા છે. તો સીપીઆઈની વાત કરીએ તો ઓગણીસો છન્નુંમાં સાત ટકા મહિલા ઉમેદવાર હતા, જે બે હજાર ઓગણીસમાં વધીને ફક્ત આઠ પોઈન્ટ બે ટકા જ થયા છે. જ્યારે સીપીએમમાં ઓગણીસો છન્નુંમાં છ પોઈન્ટ સાત ટકા મહિલા ઉમેદવારો હતા, જે બે હજાર ઓગણીસમાં વધીને ચૌદ પોઈન્ટ પાંચ ટકા થયા છે. જ્યારે આમાં સૌથી પાછળ માયાવતીની બહુજન સમાજ પાર્ટી છે, જે દર વીસ ઉમેદવારે ફક્ત એક મહિલા ઉમેદવારને ટિકિટ આપે છે. અને ડેટા અનુસાર બીએસપીમાં ઓગણીસો છન્નુંમાં શૂન્ય ટકા મહિલા ઉમેદવાર હતા, જે બે હજાર ઓગણીસમાં વધીને માત્ર છ પોઈન્ટ ત્રણ ટકા થયા છે. જ્યારે કર્ણાટક અને કેરળ મહત્વાકાંક્ષી મહિલા રાજકારણીઓ માટે સૌથી પછાત રાજ્યો છે, જેમાં ઓગણીસો છન્નું અને બે હજાર ઓગણીસની વચ્ચે સરેરાશ દર સોમાંથી માત્ર પાંચ મહિલા ઉમેદવારો ચૂંટાયા છે. જ્યારે પશ્ચિમ બંગાળ આ બાબતે સોમાંથી વીસ મહિલા ઉમેદવારોના વિજેતા દર સાથે સૌથી આગળ છે. ત્યારબાદ gujarat સોમાંથી અઢાર મહિલા ઉમેદવારોના વિજેતા દર સાથે બીજા ક્રમાંકે છે અને રાજસ્થાન બાર ટકા સાથે ત્રીજા ક્રમાંકે છે.
આમ આપણે જોવા જઈએ તો મહિલાઓને આગળ લાવવાની વાતો તો ખૂબ થાય છે, પણ રાજકારણના ક્ષેત્રમાં આટલા વર્ષોમાં મહિલાઓની પ્રગતિ ખૂબ જ ધીમી છે, જે નકારી ન શકાય. દેશની એકત્રીસમાંથી માત્ર તેર વિધાનસભાઓમાં મહિલા મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, જેમાં યુપી, દિલ્હી અને તામિલનાડુમાં બે બે મહિલા સીએમ રહી ચૂક્યા છે. જ્યારે દેશમાં અત્યાર સુધી ફક્ત એક મહિલા વડાપ્રધાન અને બે મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે.